લાલચ ભલભલા લોકોને ફસાવી દે છે અને આ લાલચમાં લોકો ફસાઈને ભેજાબાજોનો શિકાર બને છે. જૂનાગઢના દંપતી સાથે પણ Ahmedabadના બંટી બબલીએ કંઈક આવું જ કર્યું છે અને લગાવ્યો છે પચાસ લાખનો ચૂનો.
જૂનાગઢ પોલીસના સકંજામાં ઉભા રહેલા દંપતીના ચહેરા જરા ધ્યાનથી જુઓ. શું તમને તો આ દંપતીને મોટા લોકો સાથે ઓળખાણ હોવાનું કહી નોકરીની લાલચ તો નથી આપીને? જો આપી હોય અને તમારી પાસેથી રૂપિયા લીધા હોય તો હવે ભૂલી જજો. Ahmedabadના બંટી બબલીનો જૂનાગઢમાં તરખાટ. ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ આપી ફ્રોડ. તબીબ દંપતી પાસેથી પડાવ્યા પચાસ લાખ રૂપિયા. આરોપી દંપતી Ahmedabadના આંકોલવાડીમાં રહે છે. આ યુવકનું નામ રવિ ઉર્ફે રોહિત ચોવટિયા છે અને તેની પત્નીનું નામ પ્રજ્ઞા છે. જેમણે જૂનાગઢના તબીબ સાથે મિત્રતા કેળવી, ત્યારબાદ સરકારી નોકરીની લાલચ આપી પચાસ લાખ પડાવ્યા. એ બાબતે નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે ફ્રોડ દંપતીની ધરપકડ કરી છે.
રોહિત ઉર્ફે રવિ ચોવટિયા અને તેમના પત્ની પ્રજ્ઞાબેન, આમની કોમન એમો છે એ ધારાસભ્યના પીએ તરીકેની ઓળખાણ, સચિવાલયમાં પોતાની ઓળખાણ, આ ઉપરાંત પશુપાલન અને તબેલા માટે દોઢથી ત્રણ કરોડ રૂપિયાની સરકારમાંથી લોન પાસ કરાવી દેવાનું, દિલ્હી બોમ્બે હાઈવે વચ્ચે જે કોરિડોર બને છે ત્યાં પ્લાન્ટેશન માં પોતાને ખૂબ મોટો ફાયદો થવાનો હોય અને આ ટેન્ડરની પ્રક્રિયામાં જો તે રૂપિયા રોકાણ કરશે તો તેમને ટૂંક સમયમાં છે વધારે રૂપિયા કમાઈ આવશે એવું કહી અને ફરિયાદી સિવાય અન્ય પણ પંદરથી વીસ જેટલા જે ભોગ બનનાર બી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા.
તબીબનો વિશ્વાસ કેળવી ફસાવ્યા જાળમાં. ફરિયાદી જૂનાગઢમાં જોશીપુરા વિસ્તારમાં રહે છે. ફરિયાદી તબીબ ટ્રસ્ટ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે પ્રેક્ટિસ કરે છે. એ હોસ્પિટલમાં આવતા આરોપી દંપતીનો ફરિયાદી સાથે પરિચય થયો હતો. મિત્રતા કેળવી આરોપી રવિએ પોતે Ahmedabadના ધારાસભ્યનો પીએ હોવાનું જણાવ્યું. સચિવાલયમાં ક્લાર્કની નોકરીની લાલચ આપી હતી. ફરિયાદી પાસેથી કટકે કટકે ઓનલાઈન અને રોકડથી મળી કુલ પચાસ પોઈન્ટ આઠ લાખ પડાવી દીધા. બાદમાં સચિવાલયમાં નોકરીના ત્રણ માસના પગાર પેટે તોતેર હજાર રૂપિયા આપ્યા. પરંતુ શંકા જતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા તો આરોપી ગલ્લા તલ્લા કરવા લાગ્યો. ત્યારે તબીબને પોતાની સાથે છેતરપિંડીનો અહેસાસ થયો.
ફરિયાદીએ જે હકીકત જણાવ્યા મુજબ જ્યારે તેમના પતિ મેડિકલ ઓફિસર તરીકે જોશીપરામાં નોકરી કરે છે, ત્યાં આ આરોપી તેની પત્ની સાથે અવારનવાર સારવાર માટે આવતો. તે સમયે તે લક્ઝરિયસ કાર લઈને આવતો હોય અને પોતાની ઓળખ ધારાસભ્યના પીએ તરીકે તથા સચિવાલયમાં પોતાની મોટી ઓળખાણ હોય અને કોઈને સરકારી નોકરી જોતી હોય કે સરકારમાંથી કોઈ કોન્ટ્રાક્ટ પાસ કરાવવાનો હોય તેવી ઓળખ આપી અને આ જે ફરિયાદી શિલ્પાબેન છે તેમના એકાઉન્ટમાંથી તેર લાખ રૂપિયા તથા કેશ કુલ મળીને પચાસ લાખ રૂપિયા જેવી રકમ તેમને નાણાકીય છેતરપિંડી કરી લઈ લીધી હતી.
જૂનાગઢના તબીબ સાથે પચાસ લાખની છેતરપિંડી કરનાર અમદાવાદના બંટી બબલી આવી રીતે કેટલા લોકોને ચૂનો લગાવ્યો છે, અત્યાર સુધી કેટલાની છેતરપિંડી કરી છે, તે દિશામાં પોલીસે તપાસ આદરી છે. અતુલ વ્યાસ, gujarat first, Junagadh.